સીતારામ ખેડૂત મિત્રો, આજે આપણે ગામ માંગવાપડમાં આવ્યા છીએ અને આ કપાસ છે એ તમે જોઈ શકો છો, ખૂબ સારો કપાસ કહેવાય. આજે આ નવમો મહિનો છે અને તારીખ છે સાત, બરાબર, બે હજાર ચોવીસ. પણ કપાસને આ તમે છેક સુધી જુઓ, એકદમ ઉરવેલો કપાસ હોય એમ તમને લાગે, પણ ઉરવેલો ને વાવણીનો કપાસ છે. પણ માવજત અને પ્રોપર ટાઈમે કરેલો ખર્ચ એ આ કપાસ તમે જોતાં જ તમને ખબર પડી જશે. અત્યારે તો આમાં ઘણા ઘણા ઝીંડવા બની ગયા છે, જો પંદર વીસ પચીસ ત્રીસ જેવા ઝીંડવા તો હશે જ. અને જેમ જેમ આમ જતા જાઓ એમ વાવણીનો મોટો મોટો કપાસ તમને દેખાતો જાય. ખેડૂત મિત્રો, આમાં માવજતમાં શું કરેલું છે કે એનપીકે જે ખાતર કહેવાય એ તો ખેડૂતે વાપરેલા જ છે, અને બાકી આમાં ફાડા સલ્ફર, ઓમકારનું ઝીંક પ્લસ ખાતર. અત્યારે તમે જોતા હશો તો આ કપાસની અંદર આ ઓમકારનું આ મેગ્નેશિયમ સલ્ફેટ આવે, ઓમકાર કંપનીનું મેગ્નેશિયમ સલ્ફેટ આ ખેડૂત અત્યારે આમાં ઉપયોગ કરે છે. સાઈડમાં જો રેડતા જ જાય છે. આનાથી શું થાય તો આ ઓમકારનું મેગ્નેશિયમ સલ્ફેટ છે જે આ તમારા પાંદડા જે પીળા પડ્યા છે, કારણ કે ખોરાક લેતા હોય એટલે પાંદડા થોડા ફીકા પડે, બરાબર, તો એને પાછા ક્લોરોફિલ બનાવે એટલે કે એને લીલા કરી દે, જેથી કરીને તમારે વીણી લેવામાં ફાયદો મળે અને જોડે સલ્ફર આવે એટલે મૂળનો વિકાસનું ને એ બધું કાર્ય બી ચાલુ રહેતું હોય. તો ખેડૂત મિત્રો, આ સમયે આવા કપાસ જેને થઈ ગયા હોય તો ખાસ કરીને મેગ્નેશિયમ સલ્ફેટ વાપરજો. ઓમકારનું મેગ્નેશિયમ સલ્ફેટ જે સાડા નવ ટકા મેગ્નેશિયમ, બાર ટકા સલ્ફર આવે છે. બીજું ખેડૂત મિત્રો, મારે તમને એ કહેવું છે કે ઘણા ખેડૂત મિત્રો આજે વર્ષોથી ખેતી કરતા હોય છે, પણ આજે બે હજાર ચોવીસ છે, સાઈડમાં ડીએપી કે બાર બત્રીસ સોળ એ રીતે ઉડાડી દે અને હાથી આકન કે માટી ઉપર ફરી જાય તો વવાઈ જાય, પણ એ રીતે ના કરતા. એ ખર્ચો આપણને માથે પડે છે, એ ફોસ્ફરસ મૂળ સુધી પહોંચતો નથી. તો તમારે વાવવું જ હોય તો એને વ્યવસ્થિત પાયાના ખાતરમાં કેમ વાવતા હોય એ પ્રમાણે જ વાવજો, તો જ એનો ખર્ચો તમને ફળશે. બાકી તમે એને એમોનિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, કાં ઓમકારનું ઝીંક પ્લસ ખાતર છે, આવી અવસ્થાએ તમે વાપરશો તે સીધું એ છોડને મળશે. બાકી તમે જે દાટવાના ખાતર છે એને ફરજિયાત દાટો, સાઈડમાં ઉડાડી દો, માટી ફરી જશે કે વવાઈ ગયું એ રીતે વવાયું ના કહેવાય, એના મૂળની સાઈડમાં જવું જોઈએ ફોસ્ફરસ, તો જ એ છોડ લઈ શકશે. બાકી તમારા ખર્ચા માથે પડે. તો આ બધી જાણકારી તમારે ખરેખર હવે અપનાવવી પડશે, કારણ કે ખર્ચા ઘણા ખેડૂત કહેતા હોય છે કે પોસાતા નથી, પણ આ રીતે કરશો તો ક્યાંથી પોસાશે? બાર બત્રીસ સોળ તમારે ફરજિયાત નીચે ના દાટો, મૂળના નજીક હોવું જોઈએ તો જ એ છોડ લઈ શકે. તો આ બધી જાણકારી તમારા માટે. અને આ કપાસ જે અત્યારે મોટા થઈ ગયા છે આને તમારે વજનમાં લાવવા હોય તો એનપીકે જે ગ્રેડ છે જીરો બાવન ચોત્રીસ, એનો પંપે સો ગ્રામ લેખે આનો ઉપયોગ કરજો, જેથી કરીને તમારો જે માલ છે વજનવાળો બને. કારણ કે ઘણા ખેડૂતો હજી પોટાશ જમીનમાં આપી શકતા નથી, એમની જોડે જાણકારી નથી. તો વોટર સોલ્યુબલ રૂપે જીરો બાવન ચોત્રીસ આપજો, તો એ ખેડૂતોને જે વજનવાળો માલ નથી નીકળતો એ નીકળશે. સીતારામ.